અમદાવાદના જમાલપુરમાં બાળલગ્ન કરાવતા ફરિયાદ થઈ છે. 14 વર્ષની સગીરાના 19 વર્ષના યુવક સાથે નિકાહ થયા. સગીરાના પિતાના નાના ભાઈના દીકરા સાથે આ નિકાહ થયા. પોલીસને મળેલી નનામી અરજી બાદ તપાસમાં ખુલાસો થયો છે. લગ્ન કરનાર યુવક અને કાઝી સહિત 7 સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ગાયકવાડ હવેલી પોલીસે 7 સામે ગુનો દાખલ કર્યો છે. લગ્ન કરનાર યુવક, મૌલવી સહિત 7 લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદના જમાલપુરમાંથી બાળલગ્નની ફરિયાદ નોંધવામાં આવી છે, શું વિગત?
જી નેહા, ફરી વખત અમદાવાદ શહેરમાં બાળ લગ્નનો કિસ્સો અત્યારે સામે આવ્યો છે. જમાલપુર વિસ્તારમાં એક 14 વર્ષની સગીરાના લગ્ન કરાવી દેવામાં આવ્યા હતા. 19 વર્ષના યુવક સાથે તેના જયારે નિકાહ કરવામાં આવી રહ્યા હતા, જેની માહિતી પોલીસ કંટ્રોલ દ્વારા એક અજાણ્યા વ્યક્તિ દ્વારા આપવામાં આવી હતી અને એક નનામી અરજી પણ જે પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી હતી. આ અરજીને લઈને પોલીસે જયારે તપાસ કરતા જે સગીરાના પિતા છે તેના નાના ભાઈ સાથે આજે સગીરાના લગ્ન કરાવી રહ્યા હોવાનું સામે આવ્યું હતું, જેમાં લગ્ન કરનાર યુવક પણ 19 વર્ષનો હતો અને તે પણ જે બાળ લગ્નનો શિકાર થયો હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને હાલ તો લગ્ન કરનાર યુવક અને જે કાજી જે લગ્ન કરાવતો હોય તેના સહિત જે બાળકીના અને યુવકના જે માતા પિતા છે તેઓ સહિત 7 વ્યક્તિઓ વિરુદ્ધ હાલ તો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગાયકવાડ હવેલી પોલીસે ગુનો દાખલ કરીને જે લગ્ન કરનાર જે યુવક અને જે મૌલવી સહિત જે 7 લોકોને હાલ તો કાયદેસરની કાર્યવાહી માટે નોટિસ આપી છે અને જે બાળ લગ્ન કરાવ્યા હતા તેને વિરુદ્ધ જે ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જી
જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આપનો આભાર.